આ મેસેજ આવ્યા પછી એમ કહેવાય છે કે પૂજ્ય મોટાએ મૌન મંદિરની સ્થાપના કરી. જો મોટાના પ્રશ્નો તો ગાંધીને હોય, પણ ગાંધી તો બહુ જોરદાર હતા. એટલે ગાંધી એને જવાબ આપ્યો, તારી વાત વાંચીને મને એવું લાગે છે કે તું અધ્યાત્મ વિજ્ઞાનનો સાયન્ટિસ્ટ છો, તું અધ્યાત્મ વિજ્ઞાનનો સાયન્ટિસ્ટ છો અને તું ભવિષ્યની અંદર એવું કામ કરીશ, એવી કોઈ વસ્તુની રચના કરીશ કે જેમાંથી લોકો અધ્યાત્મના માર્ગે પહેલું ડગલું વાળશે. આ મેસેજ આવ્યા પછી એમ કહેવાય છે કે પૂજ્ય મોટાએ મૌન મંદિરની સ્થાપના કરી અને જે મૌન મંદિરો સ્થાપ્યા એમાં જે બેઠા હોય એને ખ્યાલ છે કે તમારી જાત સાથે વાત કરવાની, જાત ભણી જાત્રાનો એ પહેલો પગલું હોય છે. એની અંદર કોઈ કડક વાત નથી, કોઈ સંપ્રદાય નથી, કોઈ ધર્મના ભેદભાવ નથી, કોઈ પૂછતું નથી કે તમે હિન્દુ છો, મુસ્લિમ છો, જૈન છો, તમારી કંઠી ઉતારી નાખો, તમારો ઉતારી નાખો, nothing doing and you don't have to pay anything. આ નાનકડો અનુભવ લીધા પછી હું વાત કરી રહ્યો છું. અને એ મૌન મંદિરોની અંદરથી જે જે વ્યક્તિઓ પસાર થઈ અને થઈ રહી છે એના બદલાતા જીવનને મેં જોયા છે. ધીમંતભાઈ જેને બહુ સારી રીતે ઓળખે છે, અમારા રાજકોટની અંદર એક ગાંધી જેવા જ ગાંધીજન છે, એમનું નામ બળવંતભાઈ દેસાઈ છે, મૂળ એ રાંદેરના છે અને અશોક ગોંધિયા ટ્રસ્ટના એ સેક્રેટરી છે. એ બળવંતભાઈ સાથે મારો છેલ્લા 30એક વર્ષનો નાતો છે. પણ બળવંતભાઈ પોતાનો જન્મદિવસ 25મી ડિસેમ્બરે સુરતના મૌન મંદિરમાં વિતાવે છે અને 10 દિવસ ત્યાં રહે છે. એ બળવંતભાઈને જે શાંત થતા, સૌમ્ય થતા, સહજ થતા અમે સૌએ અનુભવ્યા છે. અમે માનીએ છીએ કે પૂજ્ય મોટા નામના અધ્યાત્મ વિજ્ઞાનના વિજ્ઞાનીએ બાંધેલા મૌન મંદિરનું ફળ છે. કદાચ આ વાત તમને મેં નામ સાથે એટલા માટે કહી છે કે તમને ખ્યાલ આવે અને તમે સર્ચ કરી શકો, એ વ્યક્તિને મળશો તો તમને ખ્યાલ આવશે. મિત્રો, મેં ઘણો સમય તમારો લીધો છે, વધુ સમય લેતો નથી. મને તો ઘણા વખતથી નાનીને ત્યાં અવરજવર કરતો હોઉં, એ દરમિયાન મોટાના ભજનો દીકરીઓ ગાતી હોય એ બરાબર યાદ છે. પૂજ્ય મોટાએ હમણાં જ એક નેશનલ સેમિનાર હતો, સરકારે નક્કી કર્યું છે કે ક્લાસરૂમની અંદર ભગવદ્ ગીતા ભણાવવી.
6થી 12 ધોરણ સુધી. તો એના માટેનો નિષ્ણાતોનો સેમિનાર હતો અને એમાં મારે પણ વક્તવ્ય આપવાનું હતું. ત્યારે મેં એમ કહ્યું કે તમારે ખરેખર ભગવદ્ ગીતા સીધી ન ભણાવવી જોઈએ, કારણ કે સીધી ભણાવશો તો બુમરેંગ થશે, ગીતા તરફ નહીં જાય વિદ્યાર્થીઓ, ગીતાથી દૂર ભાગશે. કારણ કે ગીતાના 700 શ્લોક સંસ્કૃતમાં છઠ્ઠા ધોરણથી શરૂ કરીને આપવા એ જરાક અતિરેક થશે. બધાએ કહ્યું કે બહુ સારું છે ને હું જરા જુદો પડ્યો, કદાચ હું મોટા પંથનો હોઈશ એટલા માટે જુદો પડ્યો હોઈશ. તો એમણે કહ્યું કે તો શું કરવું? એટલે મેં જે પહેલું પુસ્તક રજૂ કર્યું એ આ જીવન ગીતા, અને મેં એ સમયે જે વાંચી સંભળાવ્યું એને મેં અહીંયા બરાબર રેફરન્સ તરીકે લખ્યું છે કે સ્થિતપ્રજ્ઞના લક્ષણો તમે એમનેમ શ્લોક વાંચશો તો તમે મૂંઝાઈ જશો. પણ પૂજ્ય મોટાએ લખ્યું, કંઈક પાર્થ થયો સ્વસ્થ ત્યાં કૃષ્ણે ઠપકો દીધો. કંઈક પાર્થ થયો સ્વસ્થ ત્યાં કૃષ્ણે ઠપકો દીધો, આવો મોહ તને ક્યાંથી? અરે અર્જુન કાં ડગ્યો? હવે છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીને તો આ ગુજરાતી જ લાગે છે, છતાં વાત જે પહોંચાડવી છે એ પહોંચી જ જાય છે કે અર્જુન ડગી પડ્યો એટલે ભગવાન કૃષ્ણને ધમકાવે છે કે ભાઈ તું કાં ડગી ગયો, તને કેમ આ મોહ લાગ્યો? પછીનો શ્લોક, નરોમાં વ્યાઘ્ર જેવો તું, બળ ચડાવે છે ભગવાન શ્રી કૃષ્ણ, નરોમાં વ્યાઘ્ર જેવો તું, તારું ભૂલ્યો પરાક્રમ, આવી વેળા ન છાજે છે તને આવો થવો ભ્રમ. આ વેળાએ સામે બધા ઊભા છે ત્યારે આમ બેસી ગયો પાણીમાં, તને શોભતું નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે તે દિવસે મારા પાસેથી આ પુસ્તક લઈને કેટલાય લોકોએ સરનામા નોંધ્યા, કેટલાય લોકોએ સ્કેનરથી આના કેટલાય પાના સ્કેન કર્યા. લોકોને ખબર નથી. મેં કહ્યું કે કિશોરલાલ ઘ મસરૂવાળાનું સમશ્લોકી છે, એ તમે ભણાવો. સમાધિમાં સ્થિતપ્રજ્ઞ જાણવો કેમ કેશવ, બોલે રહે ફરે કેમ મુનિ તે સ્થિર બુદ્ધિનો, મનની કામના સર્વે છોડીને આત્મમાં જજે. આ એ જ ગીતા છે, પણ આ ગીતાને સમજવા માટે થઈને એને એવી રીતે પાચ્ય બનાવીને વિદ્યાર્થીઓને આપવું જોઈએ કે જેથી કરીને બરાબર ગળે ઉતરે. હવે મેં વાંચ્યું સાહેબ કે આ ગીતા પણ પૂજ્ય મોટાએ રમતા રમતા લખી છે, જેલમાં લખી છે. જો વિનોબાજીએ પણ ગીતા પ્રવચનો ધૂળિયાની જેલમાં આપ્યા છે, પૂજ્યશ્રી મોટાએ પણ જેલમાં આ ગીતા લખી છે, પુસ્તકમાં છે. એના ભાઈબંધોએ કીધું કે તું ગીતા ગીતા કરે છે, અમને સરળ બને એવું કંઈક કે તો ગીતા સાંભળીએ. એટલે એમણે જે રચના કરી એ આ જીવન ગીતા છે. પછી એને એમ થયું ભાઈબંધોએ તો વખાણ્યું કે સારું છે, પણ મારી માં વખાણે તો સાચું.
હવે મા પાસે તો સમય નહોતો, કેમ? કારણ કે દહીણા વીણવા લઈ આવતા અને એમાંથી પૈસા અર્ન કરતા હતા, દહીણા વીણીને. એટલે કોઈની તુવેરની દાળ લઈ આવ્યા હતા સાફ કરવા અને વીણવા. એટલે માની બાજુમાં બેસીને મોટાએ કહ્યું, સાંભળજો માં, મારા એક ભાઈબંધે ગીતા લખી છે, તું વાંચ, તું સાંભળજો, અહીં કેવી લખાણી છે એનાથી. એટલે માએ કીધું કે હું મારું કામ કરું છું, તું વાંચ, હું સાંભળીશ. એટલે ભાઈબંધે લખી છે એમ કહીને પૂજ્ય મોટાએ ધીમે ધીમે ગીતા વાંચવાની શરૂઆત કરી. માની દાળ વીણાઈ રહી, ત્યાં ગીતા વંચાઈ રહી. એટલે માને કે કેવું લાગ્યું માં? તો કે બેટા બીજી તો કાંઈ ખબર ન પડે, પણ હું જે કથામાં જાઉં છું ત્યાં જે મહારાજ સમજાવે છે ને એના કરતાં મને આમાં વધુ સમજાણું છે. એટલે પૂજ્ય મોટાએ લખ્યું છે કે બાનું આ પ્રમાણપત્ર મળ્યું, હવે આ ગીતાને જાહેરમાં મૂકવામાં વાંધો નથી. એટલે એવા અનેક ભજનોમાંથી મને તો એક જ પંક્તિ હંમેશા યાદ આવે છે કે પૂજ્ય મોટા પાસે આપણે શું કરી શકીએ? મને શરણ ચરણમાં, હા, મને શરણ ચરણમાં રાખો રે પાવલે લાગુ. આ ભજન અમારા આશ્રમની દીકરીઓ બહુ અદ્ભુત ગાય છે. ક્યારેક તમે પધારો આશ્રમમાં ને એમના કંઠે સાંભળશો તો મને એમ લાગે છે કે આંખ બંધ કરીને તમે મોટાની સાથે ઊભા રહી શકશો. એમાંથી મને એક જ પંક્તિ છે, છેલ્લી પંક્તિ, અને અદ્ભુત મોટાએ લખી છે. આપણા બધા પાસે કોરોના હોય ત્યારે, કોરોના ન હોય ત્યારે, શેરબજાર બેસી જાય ત્યારે, લીંબુના ભાવ 350 થઈ જાય ત્યારે યાદ કરવા જેવી એક જ પંક્તિ છે, બાળકનું જોર કશું શું. છેલ્લી પંક્તિ છે ભજનની, બાળકનું જોર કશું શું, જો હોય કશું તો રડવું. બાળક શું કરે, એનું જોર શું? બાળકનું જોર કશું શું, જો હોય કશું તો રડવું, એ જોરે મારે તરવું રે પાવલે લાગુ. હું માનું છું કે પૂજ્ય મોટા પાસે બેસવું, આંખમાંથી આંસુ પડે સહજતાથી, તો સમજવું કે એમનું અભય વચન અત્યારે પૂર્ણ થયું છે. Thank you very much.